એ સિંહ શું હસી? હા, શું કરે? હા, હાલી કરે. મજા આવે, મજા આવે ને.
હાથ કાઢ મોઢામાંથી હાથ નીકળવાના.
ની રિક્ષાની અંદર તમારે બધે ફરવાનું
ના ના ના, બસ.
છે. અણારા મોટા મોટા સામરૂખ. હા, ઊંટ નહીં, જીરાફ. સસલો તમે જોઈ શકો છો, અલગ અલગ ગિની પિગ કહેવાય છે. અને હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ વ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે Jungle Safari statue of યુનિટીની વિઝિટ કર્યા પછી તમે Jungle Safari આવી શકો છો. આ રીતનો કંઈ નજારો છે. અહીંથી બસ તમને અહીં ગાડી છોડી દેશે રોડ પર, આ બસ જાય જો, પણ અહીંથી તમારે અંદર જવાનું છે Jungle Safari માટે. આ ગેટ છે અને અંદર ટિકિટ કાઉન્ટર, ટિકિટ લેવાની છે અને આપણી ફેમિલી છે પાછળ. અરે બધા, તો ચાલો જઈએ જંગલ સફારીની અંદર. પૂછજો આ કે જો પૂછજો. હા, એ મોરચો મોરચો. હા, મને કારણ કે મોરચો હાર્યો હાર્યો કે મોરચો.
મોચા હા.
હા, મોરચો. હા, એ રહ્યો તે વાઘ તો વાઘ વાઘ. સો ગાઈઝ, આ બાજુ તમે ટિકિટ કાઉન્ટર જોઈ શકો છો, જે અડલ્ટની ટિકિટ છે બસો રૂપિયા અને ચિલ્ડ્રન્સની છે એકસો પચીસ રૂપિયા. ત્રણ વર્ષથી પંદર વર્ષ સુધીના બાળકોની એકસો પચીસ રૂપિયા ટિકિટ છે અને ત્રણ વર્ષથી નાના બાળકોની ફ્રી ઓફ કોસ્ટ છે. અને આગળ આ બાજુ કેન્ટીન છે, તમે ત્યાં આગળ ચા નાસ્તો કંઈ કરવું હોય ઠંડુ બધું મળી જશે. આ સાઈડમાં કેન્ટીન છે અને તમને બતાવું બહારથી, આ રહી જો કેન્ટીન. અહીંથી આપણે એન્ટ્રી લેવાની છે અંદર. સો ગાઈઝ, ઝૂની અંદર આપણે એન્ટ્રી લઈ લીધી છે અને તમે જોઈ શકો છો આ રીતની ઇલેક્ટ્રિક રિક્ષા છે. અહીંથી આપણે બેસીને અલગ અલગ જગ્યાએ ફેરવવામાં આવશે. અહીંથી એન્ટ્રી લીધી. મિત્તુ મિત્તુ મસ્તી ચડ્યું છે. સો ગાઈઝ, આપણે જંગલ સફારીની અંદર એન્ટ્રી લઈ લીધી. એન્ટ્રી લીધા પછી થોડેક અંદર આવે એટલે અહીંયા તમારે લાયન જોવા મળી જશે. જો આ રહ્યા, ઊંઘી રહ્યા છે ત્યાં ગાડી સિંહ. આ રહ્યા એશિયાટિક લાયન. ઓ એ સિંહ શું હસી? હા, શું કરે? હા, હાલી કરે, હાલી કરે, શું કરે? સિંહ રહ્યો જો. કોણ હકીન જો
મારા પપ્પાને ઊંઘી રહ્યા.
જો બેટા, એ રહ્યો સિંહ જો. હા, સિંહ જો. અરે એશિયાટિક લાયન.
હા, આઈચા ગાડી આવ્યું કેવડિયા કટ.
હા, સિંહ જો. હાર્યું સિંહ જો. હા, એ શું કરે?
બોલે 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 બોલે.
બોલાય સિંહ બોલાય છે. અહીંયા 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 કે દીપડો છે, દીપડો અહીંયા લેપર્ડ. યસ, દીપડો જો. હા હા, દીપડો તો. હા, એ આને બ્લેક બ્લેક દીપડો એ રહ્યો જો. ઈ ઈ બા ઈ બા હમણાં કામ બતાવજો કાકા, બતાવજો.
તો હા જીતો તો હા રહ્યો જીતો. સો ગાઈઝ, પાછળ છે લેપડ, બ્લેક લેપડ છે અને એક યલો જે આપણે ઇન્ડિયાની અંદર જોવા મળે છે એ રહ્યો. અને આ બાજુ છે, આ શું છે? ઓય શું છે? શું મને વાઘ, વાઘ છે, દીપડો નથી. આ ટાઈગર ક્યાં હતો તો રિયાન્સ? વાઘ ચો હે, વાઘ ચો હા રહ્યો તે.
મારે જોયું, મારો ફોટો વાળો મોય દઈએ.
સો ગાઈઝ, એ ગાડી તમે ટાઈગર જોઈ શકો છો, અંદર રહ્યો. આ રહ્યો બ્લેક છે અને યલો એ બેઠા છે ટાઈગર. એશિયાટિક લાયન આપણે જોયો, ત્યાર પછી એ ગાડી લેપર્ડ જોયો, અહીંથી જે ટાઈગર છે તમે જોઈ શકો છો, બ્લેક બ્લેક બી છે અને જે યલો ટાઈપનો છે એ બંને ગાડી છે. રિયાન્સ આ રહ્યો. સો ગાઈઝ, જોરદાર. જ્યારે પણ તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવો તો જંગલ સફારીની વિઝિટ કરજો, બહુ જ જોરદાર. અહીં ગાડી જે જંગલ સફારી અંદર અલગ અલગ પ્રાણીઓ છે, લગભગ એક હજાર ઉપર પ્રાણીઓ રાખેલા છે આની અંદર, તો જોવાનું ભૂલતા નહીં. આ રહ્યું, તમે એ ઘડી અલગ જગ્યાએ બોર્ડ મારેલા છે, વાંચીને તમે જોઈ શકો છો, બધી જ માહિતી મળી જશે. છોકરાઓ બહુ મજા કરે છે જો. અરે ગોપી, મજા આવી કે નહીં? અરે રિયાન
रियांश को देख सकते हैं आप, रियांश को कितना खुश है। ચલો
તો કબૂતર, કબૂતર બીમાર થઈ ગયું બેટા, જો પકડજો કબૂતર જો. હા
આમ પાડે ભાઈ ભાઈ આવા
માહી
રિયાન ખાય એમ કે હાય કે હાય કે મીઠું પાણી માં નહીં આ મી તો આપણે કયા કોકરે જોયા તા પાણી માં તા એ શું ગેડો શું જોજે મીઠું એ પપ્પાને બતા, પપ્પા દીદીને બતા, દીદી શું હા ગેંડો?
રિયો. હમ બીજું શું આ? શું આ રિયો? શું હા?
ગેડો.
બોલ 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 બોલ.
શું આ? હમ મજા આવે, મજા આવે ને.
હાથ કાઢ મોઢામાંથી, હાથ નીકળવાના.
ધન્ય મિસ થઈ ગયો, ધન્ય.
સો ગાઈઝ, તમે પાછળ રિક્ષા જોઈ શકો, ઇલેક્ટ્રિક રિક્ષા રે. આ રીતની રિક્ષાની અંદર તમારે બધે ફરવાનું છે. આખા જંગલની અંદર, બહારની અંદર આખો jungle safari બનાવેલો છે. આપણું ફેમિલી છે, એમના દેશે બર્ડ જોવા જઈશું, અલગ અલગ બર્ડ છે અંદર.
ઉપર છે, ઉપર.
બર્ડ્સની અંદર આપણે બર્ડ્સ જોવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો આ લઈ ઢેલ, આપણે તો ઢેલ પોપટ, બધા પક્ષીઓ આ મોટું પાંજરું બનાવેલું છે, એની અંદર પૂરેલા છે. ને રિયાંશ, રિયા ઢેલ જો તો, ઢેલ તો, હા હા ઢેલ તો બેટા. મોરણી શું આ? મોરની શું આ? શું હા શું બેટા?
મોર.
મોર પકડ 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 પકડજો, પકડ પકડ પકડ. એ પીકોક જોઈ શકો છો, મોટું વિશાળ પાંજરું છે. તમે જો આ રહ્યો પીકોક એક. રિયો હાલો, જોજે ગાડી. બધા જ પક્ષીઓની અંદર પૂરેલા મોટા મોટા, જો તમે સારસ ને બધા જોઈ શકો છો. આ આખું પાણીથી ભરેલું છે, એની અંદર બધા પક્ષીઓ રમતા હોય છે. તમે જુઓ મોર ને બધું છે આ બાજુ.
ના કર દીવા.
રિયાન શું હા શું હા મીઠું કેજો.
મીઠું પકડી લે, પકડી લે, પકડી લે.
રિયાન્સ રિયાન્સ આયો રિયાન્સ.
અરે નાલી બસ
લે લે, નજીક નજીક લે.
ના ના ના, વસ્તુ બોલે છે. હા, કરતા નહીં.
કાપી લે, કાપી લે, કાપી લે. કાપી લે છે, મીઠું મીઠું કરી દે. અને મીઠું ગંદો મીઠું.
રીના
બધા એ વાઈટ હરણ છે ઓ જા હરણ ક્યાં? હા ઉભો થા, ઉભો થા, ઉભો રે.
રિયુ રિયુ શું હા? રિયુ રિયુ આવા શું હા?
સાબર કે બટક સાબર
સાબર.
સાબર હે બેટું. ગધું તો હતું ગધું તો રીસ રીસ તો હા એ આયો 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 એ આયો આયો. માછલી
રિયુ શું હા?
સો ગાઈઝ, આ ઇલેક્ટ્રિક રિક્ષા આપણે અલગ અલગ જગ્યાએ ફેરવે છે, તમે જોઈ શકો છો. આપણે આગળ ફરીને આવ્યા, પાછળ સ્ટેચ્યુ દેખાય છે અને હવે જઈશું એ ગાડી અંદર. કંઈક નજારો જોવા, જોરદાર પહાડ છે, પહાડની અંદર આખો jungle safari બનાવેલી છે. જળગોળો હતો જે હિપ્પોપોટેમસ કહેવાય, જો આ રહ્યો. અને આ છે ચિમ્પાન્જી, તે મધ્ય અને પશ્ચિમ આફ્રિકા વિતરણ નિવાસ, ઉષ્ણકટિબંધ જંગલ, ઝાડીવાળા અને સામાન્ય જંગલ વિસ્તારમાં આહાર સર્વાહારી છે અને જૂથ કે સમાજમાં રહેનારું છે. અને ગર્ભકાળ બસો ચાલીસથી પિસ્તાલીસ બસો પચાસ દિવસ, જીવનકાળ ત્રીસથી ચાલીસ વર્ષ, લંબાઈ બેથી ત્રણ ફૂટ. જો ચિમ્પાન્જી છે આની અંદર, આ રહ્યો જો ચિમ્પાન્જી તમે. રિયો મિતો ચિમ્પાન્જી તો હા એ રહ્યો, જો જો એ એ.
સો ગાઈઝ, હવે ઘડી આપણે મંકી ને ચિમ્પાન્જી બધું જોયું હોય છે. આપણે આગળ બર્ડ્સ છે, તે બર્ડ્સ જોવા જઈએ. અને જેમ આગ ઉપર જેમ પહાડ ઉપર જવાનો એક રસ્તો છે.
આ નહીં બેટા, મમ્મી જો પક્ષી એવું આ.
પેલું શું રેવું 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 શું? હા.
આઈ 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 આઈ.
પાડી દો.
પાડ અમે પાડ હવે નથી પાડ, તારું પૂરું પાડ, એક જ મેં પાડવાનું હોય.
સો ગાઈઝ, સામરૂખ તમે જોઈ શકો છો, એની ડિટેલ છે. અણારા મોટા મોટા સામરૂખ, ઘણા બધા સામરૂખ છે, તમે અંદર જુઓ. રિયા, સામરૂખ શું? આ સામરૂખ છે, સામરૂખ છે.
સારસ ને.
સો ગાઈઝ, તમે પાછળ સામરૂખ જોઈ શકો છો અને આ બાજુ છે જીબ્રા, જીરાફ. અને આ રહી વિશાળ જીરાફ, તમે જોઈ શકો છો. વર્લ્ડની બેસ્ટ જીરાફ. રિયાન, શું? હા હા, ઊંટ નહીં, જીરાફ, જીરાફ. શું? હા, ઊંટ કે Giraffe, giraffe. So guys, finally અત્યારે આપણે જંગલ સફારીની વિઝિટ કરીને બહાર આવી ગયા છે. જો આપણે કેન્ટીનમાં જતી અહીંથી એન્ટ્રી લીધી હતી જગ્યાએ પાછા આવી ગયા છે જંગલ સફારીનો ગેટ. અને અહીંથી આપણે બહાર જઈશું. બહાર છે પેટ ઝોન, તેની અંદર અંદર સસલોન બધા અલગ અલગ નાના નાના બધા પક્ષીઓ બધું રાખેલું છે, તે જોવા જઈએ. સો ગાઈઝ, jungle safari આપણે કરીને આવ્યા. પાછળ તમે jungle safari જોઈ શકો છો. અહીંથી એન્ટ્રી લેવાની છે. પાછળ જે ટિકિટ કાઉન્ટર છે ત્યાંથી ટિકિટ લેવાની છે અને અંદર જવાનું છે. આખું જંગલની અંદર ઇલેક્ટ્રિક રિક્ષાથી તમને ફેરવવામાં આવશે. તો આપણે જોઈને આવ્યા, તમને બતાવ્યું કે કેવું લાગ્યું મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને હવે આપણે જઈશું જે jungle safari છે એક્ઝેક્ટ એની સામે છે પેટ ઝોન. તમે સામે જોઈ શકો છો કે અલગ અલગ નાના સસલાન બધું છે. તેની ટિકિટ છે ત્રીસ રૂપિયા અડલ્ટની અને નાના છોકરાઓની પચીસ રૂપિયા ટિકિટ છે. તે જે આ jungle safari ટિકિટના કાઉન્ટર છે ને ત્યાંથી ટિકિટ મળી જશે તમને. આપણે ટિકિટ લઈ લીધી છે, તો ચાલો જઈએ પેટ ઝોનની અંદર. આ રહી jungle safari જવાનું અને સામે છે પેટ ઝોન. આનો ટાઈમિંગ છે ત્રણ વાગ્યા પછી જ ખુલે છે બપોરના. તો જ્યારે પણ આવો તો ત્રણ વાગ્યા પછી તમે આવજો પેટ ઝોનની અંદર.
સો ગાઈઝ, એ ગાડી સિક્યુરિટી ચેકિંગ કરાવીને આપણે અંદર આવી ગયા છે અને આ બાજુ તમે બધા પક્ષીઓ જોઈ શકો છો. લામા લામા તમે જોઈ શકો છો. અને આ જો બકરી, પુગનૂર ગાય, પિંક કહેવાય. જો કિંજુ, અલગ અલગ સસલો છે ને, અલગ અલગ. ઓ કલરિંગ જોજો, બચ્ચા જોજો, સસલો તમે જોઈ શકો છો. અલગ અલગ ગિની પિંક કહેવાય છે. અને અને આ બાજુ રહ્યા સસલા. એ આખું મોટું પાંજરું બનાવેલું છે, અંદર ઘણા બધા બચ્ચા છે સસલાના. સો ગાઈઝ, આપણે jungle safari અને પેટ ઝોન જોઈને આવ્યા અને પછી તમે અહીંયા બાજુમાં જે ગાડી વેલી ઓફ ફ્લાવર છે, તો તઈ ગાડી છે glow garden, valley of flowers અને ભૂલ ભૂલૈયા, આ બધું જ અલગ અલગ જોવાનું છે. તો અંદર તમે જઈ શકો છો. ગ્લો ગાર્ડનની અંદર રાતે બધા લાઇટ લાઇટિંગ અલગ અલગ ડિઝાઇન કરેલી હોય છે, રાતે તમે જોઈ શકો છો. અને આ પાર્કિંગ છે, જ્યારે પણ તમે વ્હીકલ લઈને આવો તો એ ગાડી પાર્કિંગ કરી શકો છો. અહીંથી આગળ ડેમ છે, આગળ છે સ્ટેચ્યુ સ્ટેચ્યુ યુનિટી માટે પાછું તમારે જવાનું રહેશે અને ઉપર છે jungle safari. તો jungle safari આપણે કરીએ, તમને કેવું લાગ્યું મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.